સુરતમાં જહાંગીરપુરા પોલીસની ટીમે ગરફોડ ચોરી કરવા આવેલી ત્રણ અલગ અલગ ટોળકીને ઝડપી પાડી છે. પોલીસે 8 આરોપીઓ અને 4 સગીરોને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પોલીસને જોઈને બિલ્ડિંગના ધાબા પરની ટાંકીમાં છુપાઈ ગયા હતા. જોકે પોલીસે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ક્લબ 100 એમ્પાયર બિલ્ડિંગ આવેલું છે, જ્યાં રાત્રિના સમયે 3-4 માણસોની અલગ અલગ ત્રણ ટોળકી ચોરી કરવાના ઈરાદેથી બિલ્ડિંગમાં ઘૂસી હતી. જો કે એક વ્યક્તિ જોઈ જતા તાત્કાલિક પોલીસની મદદ મેળવવા માટે ઇમરજન્સી હેલ્પલાઇન નંબર 112 પર કોલ કર્યો હતો. આથી જહાંગીરપુરા પોલીસની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી હતી, જેમાં આરોપીઓ પૈકી અમુક ઈસમો પોલીસને જોઈ નીચે ભાગવા લાગ્યા હતા, જેનો પીછો પોલીસે કરતા આરોપીઓ ઇસ્કોન મંદિર પાસે આવેલા હળપતિવાસમાં ઘૂસી ગયા હતા, જેઓને સ્થાનિક લોકોની મદદથી પોલીસે પકડી પાડ્યા હતા. જ્યારે અન્ય ઈસમો જેઓ ક્લબ 100 બિલ્ડિંગમાં છુપાયેલા હતા, જેથી પોલીસે બિલ્ડિંગમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં 8 માળની આ બિલ્ડિંગના ધાબા પરની ટાંકીમાં આરોપીઓ છુપાયેલા હતા, જેઓને પણ પોલીસે પકડી પાડ્યા હતા. આ ઘટનામાં પોલીસે હિતેશ લસણિયા, ધર્મેશ દંતાણી, મુકેશ પાટણવાડિયા, મુકેશ પટની, જાણી પાટણિયા, રવિ દાયાભાઈ પાટણવાલા, રાજેશ ધનજીભાઈ પાટણવાલા અને રવિ મોતીરામ મફાભાઈ વઢિયારા અને 4 સગીરોને ઝડપી પાડ્યા છે. પોલીસે લોખંડના સળિયા તેમજ વાયર કટર, મોટર પેચિયું, કટર નંગ, ચપ્પુ, હથોડી, તાંબાના પાઇપો તેમજ ઇલેક્ટ્રિક વાયરો તથા દરવાજાના નકુચા મળી મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ PSIP Gariya, Jahangirpura police station, Surat શહેર. ગઈકાલ રાત્રે 30 તારીખના રાત્રે 1:30 વાગ્યે અમને ફરિયાદીનો ફોન આવેલો કે એક ઇમરજન્સી હેલ્પલાઇન 112 પર કે અમુક ચોર ઇસમો તે જે બિલ્ડિંગનું મેનેજમેન્ટ સંભાળે છે તે બિલ્ડિંગમાં ચોરી કરવાના આશયથી ઘૂસેલા છે અલગ અલગ રિક્ષામાં આવી. જેથી તેમણે પોલીસ મદદ માટે ફોન કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર અહીંયા પહોંચી ગયેલી અને પોલીસે પહોંચી અને તાત્કાલિક એમને જોઈ, પોલીસને જોઈ જતા અમુક ચોર ઇસમો અહીંથી ભાગવા માંડેલા, જે ઇસ્કોન ઝુંપડપટ્ટી, હળપતિવાસ ઝુંપડપટ્ટી છે ત્યાં એ લોકો ભાગેલા હતા, જ્યાંથી સ્થાનિક લોકોની મદદથી પોલીસે તેમને પકડી પાડેલા હતા. અને ત્યારબાદ અમુક ઇસમો આ જ બિલ્ડિંગમાં ધાબા પર, નવમા માળે ધાબા પર ટાંકીમાં છુપાઈ ગયેલા હતા. એમાં દરેક ફ્લોર પર સર્ચ હાથ ધરી પોલીસે તે ઇસમોને પકડી પાડેલા છે. આમ કુલ 8 આરોપી અને 4 બાળ કિશોરોની પોલીસે પકડી પાડેલા છે. તેમના વિરુદ્ધ ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આરોપી કઈ જગ્યા પર આવે?
આરોપી અલગ અલગ જગ્યાના છે. મોટાભાગના અમરોલી આવાસના અને અમરોલી પાડા પર અને છાપરા ભાઠામાં રહેતા આરોપીઓ છે. અગાઉ તેમના એવા કોઈ રીઢા આરોપી નથી, પરંતુ તેઓનો ઈરાદો આ બિલ્ડિંગ હાલ બાંધકામ હેઠળ હોય અને બાકી હોય કામકાજ, જેથી અવાવરું જગ્યાનો લાભ મેળવી ત્યાંથી ઇલેક્ટ્રિકના વાયરો, તાંબાના વાયરો, તાંબાના પાઇપ, કડા, આવી વગેરે સામગ્રી એને લઈ જઈ, ચોરી લઈ જઈને ત્યારબાદ એને ભંગારમાં વેચીને એમાંથી પૈસા કમાણી કરવાનો એમનો ઈરાદો હતો.